ચાલો ગાઈસ, આપણે પતંગ ચડાવવાનો છે. કયો પતંગ ચડાવો? આ છે આપણી દોરી, ફિરકી. દોરી ખાલી થવા આવી છે, નવું રીલ પાવાનું છે. આ દોરી ખાલી જ થવા આવી છે, જો તમને બતાતી હશે. હવે આ લીલો પતંગ ચગાવું પોપટી કલરનો કે આ પીળો પતંગ ચગાવું? આઈ લવ my India વાળો, જય હિન્દ વાળો, કયો પતંગ ચગાવું જરાક મને કોમેન્ટમાં જણાવજો. અને કની તો બાંધેલી જ છે ઓલરેડી. આપણે હમણાં પતંગ ચગાવશું, બરોબર છે? કાપી નાખો.
એ ચગાવશો કોણ?
ચગાવશે મિતેશ, મિતેશ ચગાવશે.
તમે હું ફોટો પાડો.
હું ફોટો પાડું છું. હા, તું વિડીયોમાં આવી ગયો ફોટાવાળા. જો આ દોરી અહીંયા બાંધી દીધી,
લંગરિયું છે.
દોરી અહીંયા. ભાઈ ભાઈ તું શું કરવા આવ્યો? પતંગ ચગાવવા આવડે? હા, ખેંચ આવડે છે, ખેંચ તો. તું શું કરશો એલા? ગાઈઝ, હે આ ગાઈઝ, આમ જો કેટલા ચેકા પડ્યા છે, બતાય તો, બતાય તો કેટલા ચેકા પડ્યા છે.
દેખાડો તો. છ.
આમ આમ હાથ બતાય ગાઈઝ ને હાથ.
એક આખો હાથ કપાય, આખો અંગૂઠો, આ આખો અંગૂઠો કપાઈ ગયો.
ઓ બહુ પતંગ ચગાવે છો ભાઈ મિતેશ. કેવાક પતંગ ચગે છે?
બહુ.
એટલા બધા નથી ચગતા આજે.
આજે આપણે કિયાળ આવી ગઈ છે. જગાવડા બધા
એલા વાય વાર છે હજી, ખીયર ને વાર છે. એલા હજી ખીયર ને વાર છે.
આવી ગયો.
આણે ચગાવ્યો, મનરાજે ચગાવ્યો પતંગ.
તને હાથ ફિરકો પકડ. હું ચગાવું છું. તું ચગાવજે નિરાતે ભાઈ, તને ચગાવજે તું.
હા, મનરાજ ચગાવે છે પતંગ.
અડે બડે લઈને બની.
આ રીલ તો ખાલી થઈ ગયું.
ઈ ખાલી
આ હા, ખેંચ છે, ખેંચ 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 ખેંચ. ઓલા મિતેશે પતંગ ચગાવવાની કોશિશ કરે છે. પતંગના પેચ લાગી રહ્યા છે. આ પતંગ લોટણીયો હોય એવું લાગે, લોટણીયો પતંગ લાગે છે. આ બેના પેચ લાગશે એવું લાગે છે. આ બેના પેચ લાગશે, આ બેના પેચ લાગવાના છે હમણાં. હાલો, એ એક પતંગ તો હાવ લોટણીયો પતંગ છે, નકરો લોટિયા જ કરે છે. આ પતંગ થોડો ખારો હોય એવું લાગે. આ ઓલો બીજો પતંગ હાલો ગયો, કપાઈ ગયું. લોટણીયો પતંગ જ કપાઈ ગયો,
નવી પતંગ લઈને આવ્યો આપણે.
કપાઈ ગયો, કપાઈ ગયો, કપાઈ ગયો.
હે,
આ બીજો પતંગ ચડ્યો. પેલા તમે એકલા લૂંટવામાં ન રહ્યો, પતંગ ચગાવો.
નવી પતંગ લાવ્યો.
એલા ક્યારનો આ બે આખ્યાળો તું લઈને ફર્યા કરશો, ચગાવતો તો નથી. પતંગ એ છે અને આપણે આગળ ફિરકી છે, દોરી છે, બધું છે, પણ છતાંય પતંગ નથી ચડાવતા, કારણ કે દોરીમાં ઘૂસડો થઈ ગયેલો. જો આ બધો ઘૂસડો થઈ ગયેલો એટલે આપણે પતંગ નથી ચગાવતા, પતંગને દોરી હોવા છતાં. ચાલો આ વિડીયોને અહીંયા પૂરો કરીશું, મળીશું નવા વિડીયોમાં. તો આવજો, bye bye, tata,
Good bye, bye bye, see you, tata, see you, tata.
good bye, bye bye, Shivu Tata હો, શિવું ટાટા.